તો લખપતના ગામો સંપર્ક વિહોણા થયા છે. રસ્તો રીપેર કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. Story report by Mahesh Thakkar, Lakhpat.
જય માતાજી. મારું નામ દાનુભાઈ સોઢા, સામાજિક આગેવાન, બાલાપરા ગામ. મારા સાથે મુડિયા જૂથ પંચાયતના સરપંચ દુજુભાઈ જાડેજા. આ તમે જોઈ રહ્યા છો, આ રસ્તો અમારો વર્માનગરથી મુડિયા જોડતો રસ્તો છે. એમાં મુડિયા, કાટિયા, બાલાપર, નરડી અને બુદ્ધા ગોદાતળ 6 ગામ આવે છે. આ વર્ષો 15 વર્ષથી આ રસ્તો બનેલ છે. જ્યારે વરસાદ આવે ત્યારે ઘડી ઘડી આ જે નદી છે એ નદી વારંવાર તૂટે છે. તૂટે એટલે છેલ્લા સમજી લો વરસાદ પડે ફૂલ એટલે નદીના બે ભાગ થઈ જાય. એ પ્રમાણે હર વખતે આ જ થાય છે. અમે તંત્રને ઘણી વાર કીધું છે, બસ એ લોકો આવે તાત્કાલિક, પછી 2-3 દિવસ આવે, રિપેરિંગ કરી જાય, કામ કરી જાય, પણ એનો હલ નથી થતો. અમારે ઇમરજન્સી હોય, જરૂરી ઇમરજન્સી હોય ત્યારે અમારો કોઈ ધણી થતો નથી અહીંયા. એટલે ખાસ અમારે તંત્રને અમે ઘણી વાર રજૂઆત કરી છે, પણ હમણાં અમે ખાસ રજૂઆત કરીએ છીએ કે આનો કાંઈ ને કાંઈ રસ્તો નીકળવો જોઈએ એમ. ઘડી ઘડી અમે કોને કહીએ એમ, સમજ્યા? તો અમારે ખાસ તંત્રથી એ જ વિનંતી છે કે જો આ વખતે આ રોડનું કંઈક આપણી કે રસ્તો રોડ છે જે પુલિયો છે બરાબર નહીં બને તો આગળના ટર્મમાં અમે આનો ઉગ્ર વિરોધ કરશું એમ. વિરોધનો મતલબ એ રહેશે કે અમે ક્યાંક ક્યાંક 6 ગામો સાથે મળી કઈ ચૂંટણીનો બહિષ્કાર કરશું એમ, જો આનો કંઈ રસ્તો ન નીકળ્યો તો. ખાસ અમારે તંત્રનો વિરોધ છે કે તંત્રની વિનંતી છે કે આનું કાંઈ ને કાંઈ આ વખતે રસ્તો બરાબર બને અને પાપડી પુલ મોટો બને એ માટે ખાસ તમને વિનંતી કરીએ છીએ અમે. જય હિન્દ.